પધારો પધારો બાપ. નમો નારાયણ, નમો નારાયણ. અલ્લાહો નબીજી રામ, રામ ને રહીમાન તમે રામ એક કરી જાણો રામા, નહીં તો નબીજી નબી અલ્લાહ નબીજી રામ ને રહીમાન તમે એક કરી જાણો રામા, નહીં તો નબીજી નબીજી. સમરું તો સુધરે મનખા મેરા, સમરું તો સમુદ્રે મનખા મેરા રે નબીજી રામ, samru to sudhare mankha mera રે નબી, મેરા રે નબી. અલ્લાહ નબીજી, અલ્લાહ નબીજી. કાચી રે માટીના ભાંડી પૂતલા બનાયા રામા, નબી નબી. રંગ લગાયા ભેરા ભેરા, રંગ લગાયા ભેરા ભેરા નબીજી રામ, સમરું તો સુધરે મન ખૂટ ગયા તેલ ભાજે, બુझ ગઈ બતિયા રામા, કहीं का નબી નબી ઘટમાં હો ગયા ઘો અંધેરા, ઘટમાં હો ગયા ઘો અંધેરા રે નબી જી રામ. samru to sudhare mankha mera રે, મેરા રે. હાથે રે મીંઢોળ ભાજે, કેસરિયા રે વાગા રામા, કહીં કા નબી નબી નબી. નમો નારાયણ.
હાથે મીંઢોળ ને કેસરિયા વાઘા. કાલે આ ભજન બે વાર ગવડાવ્યું, એકનું ભજન, કેમ કે હોથી બાપાની દરગાહ હતી, એની જ ભજન, એની જ વાણી. પહેલી વાર મારા જીવનમાં મેં પહેલી વાર એક ભજન બે બે વાર ગાયું, પણ એ મજા જ એવી છે ત્યાંની. અને ભાઈ બીજનો તહેવાર મહાન ઉજવાય છે ત્યાં, કેમ કે ભાઈ બીજ નથી બાપાનું પ્રમાણ છે ત્યાં. એમના જીભના માનેલા બેન હતા, એના દાગીનાની ચોરી થઈ ગઈ અને હોથી સાહેબ હમાઈ ગયા, એને 2-2.5 વર્ષ થઈ ગયા. હોથી સાહેબ સમાઈ ગયા હતા, એને 2-2.5 વર્ષ વીતેલા અને બેનને ભેગા થયેલા નહીં. અને દાગીનાની ચોરી થઈને હોય, યાદ આવ્યા, ભાઈ યાદ આવ્યો, મારો ભાઈ જો હોય ને તો મારા દાગીના પાછા મને મળી જાય. અને એ સમય હશે 250 વર્ષ પહેલા દાગીના એટલે ઓલા કિંમતી હોય ને બધું. આવ રાજુ, આવ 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 આવ. એ સમયનું પ્રમાણ હોથી સાહેબ પોતે હોથી બની બેનની ઘરે આવ્યા ભાઈ બીજને દિવસે. થેલીમાંથી પોટલી કાઢી, બેન હું રસ્તામાં આવતો હતો ને તો આ દાગીના મને મળ્યા છે. 2 વર્ષ પછી બેન મને આ દાગીના મળ્યા છે. તો બેન રાજી થઈ ગઈ, ભાઈ આ તો મારા દાગીના છે, મારા ચોરાઈ ગયા એ દાગીના છે. એમ બેન, હારું હારું લે માડી હાલે. રોકાણા બપોરે જમ્યા, હરિહર કર્યા, રોંઢે પાછા વહી ગયા. અને પછી સાંજે બેનને ખબર પડી કે મારો ભાઈ હમાઈ ગયો ને તો 2.5 વર્ષ થઈ ગયા. એ હોથી સાહેબ. અને પાછા મોરાર સાહેબના શિષ્ય વાળા સદગુરુ મોરાર, જેને કાલને એમ કીધેલું કે ભાઈ 6 મહિના નહીં 12 મહિના, મોરાર મહિના 12, ભીષ્મ મહિના 6 તો મોરાર મહિના 12. એવા મોરાર સાહેબ એના શિષ્ય. અને મોરાર સાહેબ એટલે રવિ સાહેબના શિષ્ય. રવિ સાહેબ એટલે સદગુરુ ભાણ, દત્ત મહારાજનો અવતાર. એ ભાણ આપણા દત્ત ભગવાન છે ને એમનો અવતાર એટલે દત્ત મહારાજનો અવતાર એટલે સદગુરુ ભાણ સાહેબ. આ જેનું ભજન આલે હોથી સાહેબ શિકારી માણા, જીવી સાવો કરે, લૂંટમાર કરે. જો ભજન ક્યાંથી ક્યાં લઈ જાય છે આપણને, અને મહાપુરુષનો સંગ આપણને ક્યાં લઈ જાય છે. જેને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ. બીજું જાજુ કરવાની જરૂર નથી.
ડાયા પાસે જઈને બેસી જાવ, એ કોઈ ગાંડો રસ્તો બતાવે જ નહીં. એમ સંતો પાસે જઈને બેસી જાઓ એટલે તમને કોઈ દી ભલે બતાવે અવળું પણ નીકળે હવળું. આપણે માટે હવળું થાય, ભલે અવળું કે બાપ આમ વહી જાઓ, પણ ત્યાંથી આપણને પોગાડે ઠેકાણે. એમ હોથી સાહેબ સદગુરુ મોરાર સાહેબનો ભેટો થઈ ગયો વાલા. શિકારી માણા જોડી ભરીને હાલ્યા આવતા હતા શિકારની, એમાં મરેલા તેતર ને મરેલા સસલા, જોડી ભરેલી, પાસે બંદૂક, પાણીની તરસ લાગી, પગથિયાવાળી વાવ જોઈ પાણી પીવા ઉતર્યા. અને સંધ્યા સમયને બે મહાપુરુષ આવ્યા ભરત બાપુ, મોરાર સાહેબ ને ત્રિકમ સાહેબ. ત્રિકમ સાહેબ ખીમ સાહેબના શિષ્ય હતા. ખીમ સાહેબ એટલે સદગુરુ ભાણ સાહેબના દીકરા હતા અને શિષ્ય પણ હતા. ત્રિકમ સાહેબ એ મળવા આવેલા મોરાર સાહેબને કે હાલો આપણે સંધ્યાવંદના માટે બહાર જઈએ. તો વાડી વિસ્તારમાં ગયા તો આ વાવ જોઈને આ વૃક્ષ સારા જોયા તો બે મહાપુરુષો બેસી ગયા અને ચલમ પાણી દમ પાણી માર્યા અને લગાવી અને મોરાર સાહેબને મોજ છૂટી વાલા. આ નજીક રહેવાથી જો આ લાભ થાય, પણ નજીક ટાણે હામાં હોવા જોઈએ તો સન્મુખ ટાણું સાતરી જાય ને તો પછી બાપુ કે મારો દીકરો ઘા કઢો આવ્યો નહીં, આપણે ટાણે હાજર રહેવાનું. એમ બરાબર ચલમ પીધી અને દમ લાગ્યો ને કીધું ત્રિકમ સાહેબને કીધું સાહેબ પધારો રામજીભાઈ, કેમ છો મજામાં? વાહ, અમારો કોકસવાળા ડાયરો બધો, અમારા લક્ષ્મણ બાપાનો તો એક એની જેટલી વાતો કરી એટલી ઓછી વાલા, એટલા સદગુણ વાળો આત્મા હતા. પેલું કીધું કે નિષ્કામ ભક્તિ હતી જેની પાસે કોઈ કામના નહીં. અને મહાપુરુષ બોલ્યા ત્રિકમ સાહેબ જો આ સમયે મારી સામે કોઈ આત્મા આવી જાય તો ન્યાલ કરી દઉં. ત્રિકમ સાહેબ ઓળખતા હતા મોરાર સાહેબને તો, હા મહાપુરુષ આપ તો ન્યાલ કરી દો ને, કોઈ આવી જાય તો ન્યાલ કરી દો તમે. એ બોલવા શબ્દોનો હોથી સાહેબને પાણી પીને બહાર નીકળો. હોથી સિકંદર સુમરાનો દીકરો હતો. સામે દ્રષ્ટિ કરીને જોયું, હોથી ઓળખી ગયા કે મોરાર સાહેબ બેઠા છે, અને મોરાર સાહેબ ઓળખી ગયા કે આ લૂંટારાનો દીકરો સિકંદર છે, હોથી છે. પણ મુખમાંથી સંતને શબ્દ મહાપુરુષને વચનો નીકળી ગયા એટલે પાલન થાય એનું વાલા. રેણીનું ઘર આવી ગયું, ત્યાં વચનો નીકળ્યા, ન્યાલ કરી દઉં. કીધું કે બાપુ બોલાવો હોથીને અહીંયા. ત્રિકમ સાહેબને કીધું બોલાવી લ્યો પાસે. કે બેટા હોથી? તો કે હા બાપા. બાપુ બોલાવે, આવી જા બેટા.
ધીમે ધીમે મુસ્લિમ હતા પોતે, એટલે આભડસટનો જમાનો હતો એ સમય, 200-250 વર્ષ પહેલા. છેટા ઉભા રહીને, બાપુ હુકમ કરો, આપને શું કામ છે? કે બેટા મારી ભેગો બેસ, મારી ભેગો કાલે ચલમ પાણીનો દમ માર લે દીકરા. કે બાપુ હું તો ચલમ કોઈ દી પીતો નથી. ના ના બેટા આજ માન રાખ દે મારો સાધુનું. અને પાસે આવ્યો, લીધા આવો પાસે, એક દમ, બીજો દમ, ત્રીજો દમ, ત્રિકાળદર્શી, ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણનું હુજવા માંડ્યું. આ ભજનનો પ્રતાપ, સંતનો પ્રતાપ, સંગતનો પ્રતાપ. નકર શિકારી માણા. મોરાર સાહેબે દમ મારીને કીધું બેટા ઓલી જોડીમાં હું છે બતાવ. બાપુ એમાં કઈ નથી. કે ના ના દેખાડ દેખાડ કા કહીશે. જોડી પાસે લીધી તો મરેલા સસલા ને મરેલા તેતર. મોરાર સાહેબ કાઢી બધાને, એક સસલું કાઢે માથે હાથ ફેરીને ભગાડે, સસલું કાઢે માથે હાથ ફેરીને ભગાડે, તેતરને માથે હાથ ફેરીને ઉડાડે. એ ખેલ જોઈ ગયા. ઓહો, ગુરુના ઘરમાં રમત જોઈ એવી, એ રમત જોઈ ગયા અને હાવ પાગલ થઈ ગયા. લાગી પછી એવી લાગી, એનો બાપ સિકંદર રાહ જોતો હતો, મારો દીકરો શિકારે ગયો હજી આવ્યો નહીં. બે માણસો પાછળ મોકલ્યા, ખંભાળિયાની સીમમાં ગોતણ કરી તો વાડી વિસ્તારમાંથી મળ્યા, બે ભાન અવસ્થામાં મળ્યા, બથમાં નાખીને લઈ આવ્યા હો. આવીને ગામમાં કીધું કે આને કાંઈક વળગાળ લાગે છે, વળી ગયું લાગે છે, બોલતા નથી, હાલતા નથી, કાંઈ જવાબ નથી દેતા. બધા અટકળો બાંધવા માંડ્યા, હા ચોકીમાં પગ પડી ગયો, મેલું વળી ગયું, ભૂત વળી ગયું છે, એવું બધું અટકળું બાંધવા માંડ્યા, પણ કાંઈ નહોતું એ માયલું. સંતની કૃપા થઈ હતી માથે, મહાપુરુષની કૃપા થઈ હતી. અને એ વાતને પછી માનતા નહીં પોતે, હું કોઈનું કયું ન કરતા. જમાતના માણસો એમ આપણે નરસિંહ મહેતાને નાયત બારા મૂક્યા ને એમ જ હોથી સાહેબને નાયત બારા મૂકેલા વાલા. એમ જ હો જમાતના માણસોએ કીધું ભાઈ તારે તો બધા 18 વર્ણમાં જવું છે, અમને આભડસટ લાગે તો હરિજનમાં ભજનમાં જાશો, ગમે ત્યાં જાશો. એના બાપને કીધું કે તમે આને સમજાવી દો, નકર તમને નાતબારા મૂકવામાં આવશે. મોટો માણા કે દીકરો સમજે નહીં, ભજનનો હેવાયો થઈ ગયો, એને મારે ભજન મુકાવવું કેમ? અમલનો પ્યાલો ખોલ્યો, અમલ એ કટોરો એક અમલ ઘોળી કે આ કરતા હું હુઈ જાઉં, પછી મારા દીકરાને નાયત જાણે દીકરો જાણે. પણ પેલા બધા નાયતને સીતારામ કરતો હોઉં, જમાયતને સીતારામ કરતો હોઉં, જે માફી માગતો હોઉં, પછી આ અમલનો કટોરો પી જાઓ. એ માફી માગવા ગયા ને વાંહથી હોથી જોઈ ગયા એ કે મારો બાપ જાય નહીં મળે તો હું વહી જાઉં, હું જગતને જો નડતો હોય તો હું વહી જાઉં. એમ ને એમ કટોરો પી ગયા. બાપો જ્યાં આવ્યો હોથી બે ભાન અવસ્થા. અને એ દિવસે જેને વાયક લીધેલું રામાપીર બાપાના ભજનનું પાટની પ્રસાદી, ગામમાં હરિજનના બે છોકરા આવેલા કે હોથી બાપુ અમારી ત્યાં પ્રસાદી છે, તમે પધારજો. વાયક લીધેલું વાલા.
અને હોથી બેભાન થઈ ગયા. એક કટોરો કમલો એના બાપને પીવાનો હતો, એની બદલીમાં હોથી પી ગયા. હાંજ પડી, મધરાતે પોતે નિંદર નથી આવતી એના બાપને, મારો દીકરો બેઠો કઈ થાય, બેઠો કઈ થાય. પણ મધરાતે આમથી અવાજ આવ્યો વાલા ઉપરથી હરિજનવાસમાંથી, વૈરાગ લાગ્યો ગુરુની વાટડીએ, હાલો જાય હરિજનની હાટડીએ. એવા શબ્દો સંભળાણા, કાન દીધા, કાતો મારો હોથી ગાતો લાગે, મારો દીકરો ગાતો લાગે. બે છોકરાઓને મોકલ્યા, ભાઈ જાઓ તો કોણ ગાય છે, આપણા હોથી જેવું કોણ ગાય છે, જાઓ તો. જ્યાં જોયું ને, જઈને જ્યાં જોયું ને તો ઓહરીમાં, હરિજન સમાજની ઓહરીમાં પલોઠી વાળીને બેઠા છે ને ખોળામાં એક તારો છે. વૈરાગ લાગ્યો ગુરુની વાટડીએ, હાલો જાય હરિજનની આટડીએ. અલાહો નબીજી રામ રહીમાન એક કરી જાણો, samru to sudhare mankha mera તુહી નબીજી. આવી ઠોર મચી છે અને હોથી સાહેબ ભજન ગાય છે. આવીને કીધું કે સિકંદર બાપુ તક હા આપણા હોથી બાપુ ગાય છે. હે ઓરડો ખોલીને જ્યાં જોયું તો હોથી સાહેબ હુતેલા જ ત્યાં, બે ભાન અવસ્થામાં હુતેલા. બેટા આ કોણ? બાપુ અહીંયા હોથી સાહેબ છે, પણ અહીંયા હોથી છે બાપુ, અમે જોઈને આવ્યા, હાલો તમે. અને વાલા હાલ્યા હો કે આને હું બહુ સમજાવું છું, પણ હવે તો માયાવી થઈ ગયો, જાદુગર થઈ ગયો, બે બે રૂપ ધારણ કરવા માંડ્યો, ક્રોધ વહી ગયો વાલા. આજ એની ખેર નથી. ડાંગ લીધી હાથમાં અને જ્યાં ભજન કરતા હતા ત્યાં જ આમ બાવડું પકડ્યું ને ખેંચા ખાલી, તો એને 95 વર્ષ એને ત્રિકાળ જ્ઞાન થયું. ઓળખી ગયા, અગ્નિને અડાઈ ગયું. અગ્નિ છે ને એને અડો ને તો ચાય કરીને અડશે ને તોય બળશે, અને ભૂલમાં અડો ને તોય બળે. એનો સ્વભાવ છે, એમ નામનો સ્વભાવ એવો છે કે અડાય નહીં. બાકી જો હરિનામ ને મા ભગવતી નામને અડાઈ જાય ને તો કરમ બરમ ને પાપ બાપ ને તો બાળીને ભસ્મ કરી નાખે વાલા. એવી તો માં શક્તિ છે, એ સત્ય છે, એ અગ્નિ છે. અડાઈ ગયું, પણ કોણ હતા ખબર? દ્વારકાધીશ હતા. હોથીનું રૂપ લઈને ગાતા હતા. હોથીએ જે વાયક લીધું ને, ધણીનું પાટનું વાયક લીધું ને, એ વચન પાળવા પોતે ભગવાન પધાર્યા. એને અડી ગયા, એને ત્રિકાળ જ્ઞાન થયું. ઓળખ્યા કે મારા નાથ તમે? કે હા પ્રભુ. મારો ભગત ક્યાં? કે એને તો એક કટોરો એક અમલ પીધું છે અને તો જીવે તો જીવે. અરે મને ન્યા લઈ લે, હાલ હાલ. બાપાને ન્યા લીધો અને માથે હાથ ફેરો હોથી માથે, બેટા હોથી. અને હોથી સાહેબ બેઠા થઈને જોયું તો પરિબ્રહ્મ પરમાત્મા હો, દ્વારકાધીશો. અરે મારા નાથ. પછી એની કડીમાં જો અહીંયા ખુલાસો છે આ ભજનમાં કે મારી માથે તો દયા કરી, મેં તો કાંઈક તારી બંદગી કરી, મારા બાપે જિંદગી આખી કાંઈ નથી કર્યું, તોય તેને તારી લીધો, તોય ભેગો લઈ લીધો. તું કેવો કરુણાનો સાગર છો, કેવો દયાળુ છો. કે છે હે નબીજી, સિકંદર સુમરાની તમે લજા તમે રાખી વાલા, નબી તો નબીજી નબી. ગરીબ ગુલામ કહો थे तेरा गरीब था, गुलाम हो थे तेरा रे नबी राम। samru to sudhare mankha mera रे नबी। आया है सो जाएगा राजा रंग फकीर, आया है सो जाएगा, सो जाएगा राजा रंग फकीर। कहते सिंहासन चढ़ गए, ये प्यारा कहते बंद बंद गए जंजीर। जाना है रहना नहीं मरना भी सो गई, दो दिन की जिंदगी के लिए ये प्यारा तू भूलता गया जगदीश जगदीश।
दो दिन की जिंदगी के लिए ये दुख भूल जाना, क्यों भूलता भूलता गया तू जगत। માત પિતાની સેવા એટલે ભગવાનની સેવા થઈ ગઈ. આપણે મહારાષ્ટ્રમાં જઈએ ને તો એક ત્યાં પંઢરપુર નામનું ગામ આવે છે, ત્યાં અનેક ભક્તો થયા અને યુવાનીની ભક્તિ વાલા આપણી ગઢપણની છે. અહીંયા વિશ્વાસની ભક્તિ છેલ્લી આપણી ગુજરાતની, પણ મહારાષ્ટ્રની ભક્તિ જુઓ તો યુવાન ભક્તિ. ગોકુળ મથુરામાં જાઓ તો બચપનની ભક્તિ. ભક્તિનું બચપન છે ગોકુળ મથુરા, ભક્તિની યુવાની છે મહારાષ્ટ્રમાં, અને બુઢાપો ભક્તિનો છે ગુજરાત. અહીંયા બધા મળશે તમને વિશ્વાસો મળશે, તમે જોઈજો. નામ માથે ભરોહાવાળા ખાલી, નામ માથે કરોડોનો કામ થઈ જાય, નામ માથે લાખોના કામ થઈ જાય, નામ માથે માથા ઉતારી જાય, એ બધું અહીંયા થાય. પણ પંઢરપુર જે નામ પડ્યું ને એ ત્યાં પુંડલિક થઈ ગયા. પુંડલિક એને માત પિતાની સેવા કરી હતી, બીજી કાંઈ સેવા નહોતી કરી. અને જેને આપણે વિઠ્ઠલનાથ કહીએ છીએ, ભગવાન દ્વારકાધીશનું બીજું નામ છે વિઠ્ઠલનાથ. એ વિઠ્ઠલનાથનો ત્યાં મહિમા જબરો છે. વિઠ્ઠલનાથ પુંડલિક એના પરમ ભગત, પણ માત પિતાની અથોક સેવા કરે. છેલ્લે માત પિતા બીમાર પડે છે, બે માત પિતા એક એક પગ માથે બેનું એક એક માથું છે ને પોતે માત પિતાને સોડાવ્યા છે. અહીંયા મંદિરે, વિઠ્ઠલનાથના મંદિરે પુંડલિકને 2-3 દિવસ વીતી ગયેલા. ભગવાન એના દર્શન ન કરેલા, ભગવાનને દર્શન ન કરેલા. મારો પુંડલિક કેમ નથી દેખાતો? આખું જગત મારી અહીંયા આવે છે, આ મારો ભગત કેમ નથી આવતો? હામો ગયા વિઠ્ઠલનાથ, વિઠ્ઠલનાથ હામા ગયા. અહીંયા આવીને જ્યાં હંજિયા ટાણે આવીને ઉભા રહ્યા. પુંડલિક પાછળ પાછળ ઉભા રહી ગયા, પાછળ અવાજ મારો પુંડલિક, તો અવાજ માથે ઓળખીએ કે મારો નાથ આવી ગયા, વિઠ્ઠલનાથ આવ્યા લાગે છે. હા પ્રભુ, હામું નથી જોતો, ભગવાન હામું જોયું નથી, આટલી માત પિતાની સેવા છે, હામું નથી જોયું ભગવાન હામું. કે હુકમ પ્રભુ, કે પુંડલિક તારી ઝૂંપડીએ હું આવ્યો છું, તારને મળવા આવ્યો, તું નથી આવતો તો હું આવ્યો. અરે બધી વાત સાચી પ્રભુ, પણ મારા માત પિતાને માન માન નીંદર આવીશ. હું સવારની મહેનત કરતો તો એ બીમાર છે ને અટાણે માન હુતા છે, જો આગણી અહીંથી કાંઈક ઊભો થાય ને પ્રભુ, એની નીંદરમાં ખલેલ થાય.
તો મને બેહવાનું નહીં કે? તો કાંઈ નહીં, આજુબાજુ આમ જોયું તો ઈંટનું બટકું પડેલું, ઈંટ પડેલી, ઈંટ આમ વાંચ લંબાયું. પ્રભુ આની માથે ઘડીક વાર બેહો, તાકણી મારા માતા પિતા ઊભા થઈ જાય તો હું તમારી સેવા કરું. પછી વાલા ઈંટ માથે ભગવાન ઊભા રહી ગયા, હમી હાથથી ઊભા રહી ગયા. હવાર બ્રહ્મ મુહૂર્ત થયું, 5 વાગ્યા. માતા પિતાને એવી નિંદર ચડી ગઈ, એવી નિંદર ચડાવી ભગવાને, એ એની લીલા. ઉઠવા જ ન દીધા. પુંડલીકે હામું જોયું નહીં, ભગવાન હામું ન જોયું, વિઠ્ઠલનાથ હામું ન જોયું. હવાર પડે માતા પિતા ઊભા થયા તો ઈંટના બટકા માથે મારો નાથ ઊભો ઊભો આમ વાંકો વળી ગયો. અહીંયા નામ પડ્યું બાંકે બિહારી. ભગવાનનું નામ પડ્યું વાલા બાંકે બિહારી. વાંકો વળી ગયો ભગવાન ઊભા ઊભા આમ. અને પછી માતા પિતા ઊભા જ્યાં કીધું, ઊભા થઈને જ્યાં જોયું પાછળ તો નાથ ઉભેલા વાલા. અરે પુંડલીક ભગવાન પાછળ ઊભા છે. પ્રભુ બધી વાત સાચી માતા પિતા, પણ આપ જોતા હતા ને એટલે મને ખ્યાલ છે હમી આજના આવી ગયા. એની માથે પંઢરપુર નામ પડ્યું. પછી તો ત્યાં અનેક ભક્તો થયા છે. નામદેવજી ત્યાં થયા છે, જાનાબાઈ ત્યાં થયા છે, સંત જ્ઞાનેશ્વર ત્યાં થયા છે. પણ યુવાન ભક્તિ.